પારડી હાઇવે પર રાત્રિના ટેમ્પાની અડફેટમાં કાર બે ચાર રાઉન્ડ ગોળ ફરી ડિવાઈડર પર ચડી. અકસ્માતમાં કાર સવાર પાંચ વ્યક્તિનો બચાવ, જ્યારે ટક્કર બાદ ટેમ્પો થયો હતો પલટી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સુરત તરફ જતી કારને ટેમ્પાએ અડફેટમાં લેતા બે ચાર રાઉન્ડ કાર ગોળ ફરી હતી અને ડિવાઈડર પર ચડી ગઈ હતી, જેને લઈ કારમાં સવાર પાંચ વ્યક્તિઓનો જીવ તાળવે ચોંટી ગયો હતો. આ તમામનો બચાવ થયો હતો. આ અકસ્માતમાં ટેમ્પો પણ પલટી મારી ગયો હોવાથી ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. ગુરુવારની રાત્રિના સાડા અગિયાર વાગ્યાની આસપાસ મહેન્દ્ર કંપનીનો કાર નંબર જીજે શૂન્ય છ પીબી પિસ્તાલીસ છત્રીસમાં પાંચ વ્યક્તિઓ સવાર વડોદરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર તુલસી હોટલ નજીક આવેલા થોડા વળાંકવાળા માર્ગ પર આ કારને હાઈવેથી પૂરપાટ ઝડપે જતા ટેમ્પો નંબર ડીડી શૂન્ય વન સી ચોરાણું અઠ્ઠાણુંની ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કાર હાઈવે પર ત્રણ ચાર રાઉન્ડ ગોળ કરી ગઈ હતી અને હાઈવે વચ્ચે આવેલા ડિવાઈડર પર ચડી મુંબઈ તરફ મોં કરી કાર અટકી ગઈ હતી. આ ઘટનાને લઈ કારમાં સવાર પાંચ વ્યક્તિના જીવ તાળવે ચોંટી ગયા હતા. સદનસીબે તમામનો બચાવ થયો હતો. આ અકસ્માતમાં ટક્કર બાદ ટેમ્પો પણ હાઈવે પર પલટી મારી ગયો હતો અને જેમાં ભરેલો સામાન હાઈવે પર વિખેરાતા ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. બનાવની જાણ પારડી પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.